અહીંયા શ્રી કલ્યાણેશ્વર મહાદેવ કાલાવડ શીતળા. આ મંદિર જ્યારે કાલાવડ ગામ વસ્યું, કાળાકાઠી ગામ વસાવ્યું, ત્યારે આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી છે. આ મંદિર કાલાવડી નદીના કાંઠે આવેલું છે અને આ મંદિર સ્વયં પ્રગટ છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક વિડીયોમાં. તો ચાલો મિત્રો, આજે જઈશું આપણે શ્રાવણ માસના પહેલો સોમવાર કલ્યાણેશ્વર મહાદેવજીના દર્શન કરીએ, તેમનો ઇતિહાસ અને તેમનું મહત્ત્વ પણ જાણીએ. આજે આપણે શ્રાવણ માસના પહેલા સોમવારે કાલાવડનું પ્રાચીન મંદિર એટલે કે કલ્યાણેશ્વર મહાદેવજીનું મંદિર, તેમના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે પણ મારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આપણે કલ્યાણેશ્વર મહાદેવજીનું મહત્ત્વ, તેમના દર્શન કરીશું અને તેમનો ઇતિહાસ પણ ત્યાંના પૂજારી પાસેથી જાણીશું. તો આપણે જઈ રહ્યા છીએ કલ્યાણેશ્વર મહાદેવજીના મંદિરે. તમે પણ મિત્રો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી મંદિરનો ઇતિહાસ અને મહાદેવજીના દર્શન કરજો. શ્રાવણ માસમાં આપણે સ્પેશિયલ સોમવારના દિવસે પ્રાચીન એવા કલ્યાણેશ્વર મહાદેવજીના દર્શન કરાવવા માટે જઈ રહ્યા છીએ. તો આપણે પહોંચી ગયા છીએ કલ્યાણેશ્વર મહાદેવજીના મંદિરે. આ બાજુ મંદિરનો ગેટ છે. તો ચાલો આપણે જઈએ અને મહાદેવના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કલ્યાણેશ્વર મહાદેવજીના મંદિરે. આ એમના પટાંગણની અંદર સુંદર કુદરતી વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ. તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે આપણે દર્શન કરાવીશું પ્રાચીન એવું કલ્યાણેશ્વર મહાદેવજીના.
Mahadevhar. મિત્રો, દરરોજ અમે એક એવા પ્રાચીન મંદિરના તમને દર્શન કરાવતા રહીશું અને આ કાલાવડની અંદર ઘણા બધા પ્રાચીન મંદિરો આવેલા છે. શ્રાવણ માસમાં તમને ઘરે બેઠા અમે દર્શન કરાવીશું.
મહાદેવજીના દર્શન કરીએ અને કાલાવડનું પ્રાચીન મંદિર છે અને ખૂબ જ મજા આવી. આજ સોમવાર, પહેલો સોમવાર હતો અને ખૂબ જ આનંદ આવ્યો. અને હું કાલાવડના લોકોને પણ કહું છું કે તમે આ પ્રાચીન મંદિરના દર્શન કરવા આવો.
અહીંયા શ્રી કલ્યાણેશ્વર મહાદેવ કાલાવડ શીતલા, આ મંદિર જ્યારે કાલાવડ ગામ વસ્યું, કાળાકાઠી ગામ વસાવ્યું, ત્યારે આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી છે. આ મંદિર કાલાવડી નદીના કાંઠે આવેલું છે અને આ મંદિર સ્વયં પ્રગટ છે. અહીંયા દર વર્ષે સેવા પૂજાનો લાભ આપવામાં આવે છે અને અહીંયા આ મંદિરની સેવા પૂજા ગોસ્વામી પરિવાર કરે છે. અહીંયા આ મંદિર સ્થાપનામાં કાલાવડ ગામના કાળા કાઠીએ વસાવેલું છે અને શીતળા માતાનું મંદિર પણ વર્ષો જૂનું મંદિર છે અહીંયા કાલાવડમાં. એ શક સંવત 729નું પ્રાગટ્ય છે. એ મંદિરની સાથે સાથે આ મંદિર પણ અહીંયા જૂનું વર્ષ આવેલું છે અને આ મંદિરની પાછળ અમારું સમાધિ સ્થાન પણ આવેલું છે.
ખૂબ જ સરસ. અહીં કલ્યાણેશ્વર મંદિરના પૂજારી બાપુએ આપને આ મંદિરનો ઇતિહાસ જણાવ્યો, તેથી ખૂબ જ આનંદ આવ્યો. તો તમામ ભક્તોને આ મંદિરના ઇતિહાસ વિશે સંપૂર્ણ માહિતી આ બાપુએ આપી. ધન્યવાદ.
મિત્રો, આ મંદિર ખૂબ જ પ્રાચીન મંદિર છે અને કાલાવડી નદીના કાંઠે આ કલ્યાણેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. આ બાજુ કાલાવડી નદી છે, તેમના કાંઠે આ હજારો વર્ષો પહેલાં આ સ્વયંભૂ પ્રગટ અહીં પ્રગટેશ્વર મહાદેવ મંદિર છે આ. મિત્રો, આ કલ્યાણેશ્વર મહાદેવજીનું મંદિર ખૂબ જ પ્રાચીન હોવાથી કાલાવડ જ નહીં, કાલાવડની આજુબાજુના ગામના લોકો પણ આ કલ્યાણેશ્વર મહાદેવજીના મંદિરે શ્રાવણ માસમાં તો ચોક્કસ દર્શન કરવા માટે આવે છે. આ મહાદેવજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. Mahadevhar. મિત્રો, આજે આપણે શ્રાવણ માસના પહેલા સોમવારે કલ્યાણેશ્વર મહાદેવજીનું પ્રાચીન મંદિરના દર્શન કર્યા. મિત્રો, દરરોજ અમે એક એવા પ્રાચીન મંદિરના તમને દર્શન કરાવતા રહીશું અને આ કાલાવડની અંદર ઘણા બધા પ્રાચીન મંદિરો આવેલા છે. શ્રાવણ માસમાં તમને ઘરે બેઠા અમે દર્શન કરાવીશું. તો આજે આ કલ્યાણેશ્વર મહાદેવજીના દર્શન કર્યા.
મહાદેવજીના દર્શન કરીએ અને કાલાવડનું પ્રાચીન મંદિર છે અને ખૂબ જ મજા આવી. આજ સોમવાર, પહેલો સોમવાર હતો અને ખૂબ જ આનંદ આવ્યો. અને હું કાલાવડના લોકોને પણ કહું છું કે તમે આ પ્રાચીન મંદિરના દર્શન કરવા આવો.
કે દરરોજ પ્રાચીન મંદિર શ્રાવણ માસમાં દર્શન કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી દરરોજ આવા નવા નવા વિડીયોના તમને નોટિફિકેશનો મળતા રહે અને કાલાવડના પ્રાચીન મંદિરોના દર્શન ઘરે બેઠા તમને થઈ શકે.
હા, બરોબર છે. કાલાવડનું સૌથી પ્રાચીન મંદિર છે આ અને એના અવશ્ય દર્શન એક વખત જરૂરથી કરો.
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજ આવા પ્રાચીન મંદિરોના દર્શન તમને ઘરે બેઠા થઈ શકે. મહાદેવ હર.